નમસ્કાર મિત્રો, ભગવાનજીભાઈ એક એવું નામ વર્ષોથી જેમાં આખો વિસ્તાર હતો, એનો મત વિસ્તાર ને આપણા કોળીના મત કરતાંય ઇતર વર્ગ એટલે કે મહાજન વર્ગના મત વધારે હતા. અને એ જ્યારે જ્યારે મને ભેગા થતા ને મને કહે, તમારે કાળી ટોપી છે ને એ અમને નહીં જીતવા દે. એટલે હું વિચાર કરું, અને બીએડ કોલેજમાં રિઝલ્ટમાં આખી રાત અમે એક વખત જાગતા રહ્યા કે એ ભગવાનજીભાઈ જ નીકળે. રઘુવંશી સમાજે મારા મિત્ર બધાય, કારણ કે હું ઠક્કર પ્લોટમાં ગરબી વર્ષોથી કરાવતો અને ત્યારે એ ટાઈમમાં અને ત્યારબાદ જેને આટલી ટર્મ સુધી નગરપાલિકામાં આપણા સમાજના કામ કર્યા છે એવા મારા વડીલ અને મારા મુરબ્બી શ્રી ભગવાનજીભાઈ. અને જ્યારે જ્યારે સમાજનું કામ પડ્યું છે અને ત્યાં એ વિસ્તારમાં કોઈ દિવસ કોઈને સભ્યને ગોતવા જવા નથી પડ્યું, લાઇટોથી માંડી અને લુહાણા તો મને ન્યા સુધી કહેતા, મને કે ગટરે હાથે સાફ કરી નાખીએ, એ કે અમને મત આપવા નહીં દે કે
જે છે એ રાજવી હતા અને બન્યું એવું, રાજવી હતા અને સંતાન નહોતું એ કંઈ રાજવીને. યુવાનસિંહ રાજા એનું નામ હતું, યુવાનસિંહ રાજા. અને એ રાજવી હતા, એને સંતાન નહીં કોઈ. ત્યારે તમને ખબર છે, યજ્ઞ કરતા રાજવીઓ, એની અશ્વમેઘ યજ્ઞ કર્યો, જેમ રામે કર્યો હતો ને યજ્ઞ કરવો એ અઘરો, અશ્વમેઘ યજ્ઞ બહુ મોટો. એણે અશ્વમેઘ યજ્ઞ કર્યા અને ઋષિઓ પધાર્યા અને એણે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને એને મંત્રેલું પાણી આપ્યું કે આ પાણી છે એ રાણીબાને તમે આ પાજો. હવે એ મંત્રેલું પાણી હતું એ ત્યાં રસોડાની અંદર એ મૂકેલું હતું અને કુદરતને કરવું આમને ખબર નહીં યુવાનસિંહને, અને ભૂલથી એ પાણી એ પી ગયા અને એણે તો પછી પસ્તાપ કર્યો. ત્યારે ઋષિમુનિએ કીધું કે આ મંત્રેલું પાણી છે અને અમારો આ મંત્ર છે એ નકામો જાય નહીં, કારણ કે અશ્વમેઘ યજ્ઞ કરેલો છે, એટલે તારા પેટે એ કે જન્મ થાય, પુરુષને પેટે. વિશ્વમાં આ દાખલા છે. અને એને હાથળ ચીરી ને એમાંથી એ બાળક કાઢ્યું અને એ બાળકને હવે બાળકનો જન્મ થયો, હવે એની મા તો નથી, એટલે દૂધ કોણ પાય? એટલે ઋષિ મુનિઓએ અશ્વમેઘ યજ્ઞ જેને કર્યો હતો એ ઋષિ મુનિઓએ ઇન્દ્રને પ્રાર્થના કરી કે આનું કોઈ મા છે નહીં. ઇન્દ્ર પોતે આવ્યા અને ટચલી આંગળીથી એને દૂધ પાયું, ટચલી આંગળી. એટલે ઇન્દ્ર મા બન્યા, એટલું નામ મા ને ધા એટલે ધાવવું, એની ઉપરથી માંધાતા પડ્યું. આજે પણ અયોધ્યાના પહેલાં જે માંધાતાનો મોટો ત્યાં મહેલ છે. અને આખા કોળી સમાજની એક મિટિંગ બોલી હતી, મળી હતી આપણા રાષ્ટ્રપતિ આપણા કોવિદ, ત્યારે પણ ચર્ચા થઈ કે આ મહેલને આપણે વ્યવસ્થિત ઓલું કરી ગુજરાત ભારત સરકાર અને એને વ્યવસ્થિત કરવા માટેનું બીડું ધરવા છે. એટલે કોળી સમાજ રામ પહેલાંના છે. કોળી સમાજ બહારથી નહીં. મને ઘણા પૂછે કે આ કોળી સમાજ આવ્યા ક્યાંથી ભરડા સાહેબ? એટલા હું કહું આવ્યા નથી, તમે બહારથી આવ્યા. અમે તો આ વર્ષોના રામની પૂર્વેથી અહીંયા અંડીગો જમાવીને બેઠા છે. હા.